તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. બરાબર એ જ વખતે મધરાતની ખામોશીનો ભંગ કરતો પોલીસ સાયરનનો અવાજ સંભળાયો. એકાદ મિનિટ પછી માયાભુવનના પ્રવેશદ્વાર પાસે પોલીસ વાન આવીને ઊભી રહી. થોડી પળો બાદ સીડી પર ઝડપથી આવતા પગલાંનો અવાજ સંભળાયો. એક સિગરેટ સળગાવીને દિલીપ એક ખૂણામાં જઈને ઊભો રહ્યો. થોડીવાર પછી ઉઘાડા બારણામાંથી માતેલા આખલાની જેમ ઇન્સ્પેક્ટર ગુલાબરાય અંદર આવ્યો. એની પાછળ જમાદાર દલપતરામનો પગ પડ્યો અને તેની પાછળ એક વધુ ઇન્સ્પેક્ટર અંદર આવ્યો. તેઓમાંથી એકેયનું ધ્યાન દિલીપ તરફ ગયું નહીં. ગુલાબરાય સીધો જ મૃતદેહ પાસે જઈને ઊભો રહ્યો. એણે પગથી માથા સુધી નજર ફેરવી, પછી લાશને સ્પર્શ કર્યો. ત્યારબાદ તે પલંગ પાસે ઊભેલી પેલી આધેડ સ્ત્રી સામે ફર્યો. કોણ છો તમે?
મારું નામ હેમલતા છે.
આ ખૂન વિશે તમે શું જાણો છો?
કંઈ નહીં.
ખૂનના સમાચાર તમે જ ફોન પર પોલીસને આપ્યા હતા?
ના રે ના.
હેમલતા નામની એ આધેડ સ્ત્રી છણકો કરતા બોલી. પછી એણે ખૂણામાં ઊભેલા દિલીપ તરફ આંગળી ચીંધી દીધી. ગુલાબરાય, દલપતરામ અને એ બંનેની સાથે આવેલા એક અન્ય ઇન્સ્પેક્ટરે ચમકીને ખૂણામાં નજર કરી. અરે તમે? હું સાવ અડબંગ જ છું ને. તમે આ મામલામાં સંડોવાયેલા હશો એ મારે પહેલાથી જ કલ્પી લેવાની જરૂર હતી.
એવી ખોટી કલ્પના તમે નથી કરી એ જાણીને મને આનંદ થયો છે ગુલાબરાય.
તમે આ યુવતીનું ખૂન શા માટે કર્યું છે કેપ્ટન?
મેં એનું ખૂન નથી કર્યું અને આ વાત તમે પોતે પણ મનમાં બરાબર સમજો જ છો.
વારું, તમે અહીં શા માટે આવ્યા છો?
એ મારી અંગત વાત છે, પણ ખૂન કરવા તો નહોતો જ આવ્યો.
બહુ ફિશિયારી રહેવા દો કેપ્ટન, નહીં તો આ વખતે તમને ભારે પડી જશે. બોલો, તમે અહીં શા માટે આવ્યા હતા?
ગુલાબરાય,
દિલીપ એનાથી પણ વધુ ઊંચા અવાજે તાડુક્યો.
હું તમને કોઈ પણ સવાલના જવાબ આપવા માટે બંધાયેલો નથી. હવે જો તમને એમ લાગતું હોય કે આ યુવતીનું ખૂન મેં કર્યું છે તો મને હાથકડી પહેરાવીને કસ્ટડીમાં પૂરી દો, પણ હું જાણું છું કે તમે એમ કરી શકવાના નથી, એટલે હવે તમારા સંતોષ ખાતર જવાબ આપું છું તે સાંભળી લો. આરતી જોશીએ મને અહીં મળવા માટે બોલાવ્યો હતો અને અમારી આ મુલાકાત અગાઉથી જ ગોઠવાઈ ગઈ હતી, પણ રસ્તામાં તમારા આ દલપતરામ અને તેના સાથીઓએ મને અટકાવી દીધો.
દિલીપે ચહેરાના ઉજેડા પર હાથ ફેરવ્યો.
હું એ જ કારણસર અહીં આવવામાં મોડો પડ્યો. પરિણામે ખૂની મારી પહેલાં જ અહીં આવીને આરતીને ઠેકાણે પાડી ગયો.
હમ, આરતી જોશી.
આ નામ મરનાર યુવતીનું છે?
હા,
તે તમારી મિત્ર હતી?
મારા એક મિત્રની પુત્રી હતી. મારે અહીં આવીને તેને મળવું, એટલે કે આરતીને મળવું, એવી સૂચના મને આરતીના પિતાએ આપી હતી.
ગુલાબરાય સહેજ કઠોર અવાજે બોલ્યો, જો કેપ્ટન, હવે તમે કદાચ એમ કહેશો કે જ્યારે હું અહીં આવ્યો ત્યારે આરતી જોશી અગાઉથી જ મરેલી પડી હતી, પણ તમારો આ જવાબ મારે ગળે ઉતરવાનો નથી. એટલે તમારી ઈચ્છા હોય તો એનાથી વધુ સારી, વધુ સાચી ને વધુ નક્કર લાગે એવી બીજી કોઈ કાલ્પનિક વાત ઉપજાવી કાઢો.
ગુલાબરાય,
દિલીપે એની આંખો સામે સ્થિર નજરે જોતા કહ્યું.
આવી બધી કાલ્પનિક વાતો ઉપજાવી કાઢવાનો ઇજારો તો તમારા પોલીસ ભાઈઓનો જ છે. નિર્દોષોને પકડવા અને તેઓને ઢોર માર મારવા, જુગારના અડ્ડાઓ તરફ આંખ આડા કાન કરવા અને બહુ જ લિજ્જતથી હપ્તા ઉઘરાવા વગેરેના ઇજારાઓ પણ તમારા જ છે. એટલે કમળો હોય તેને પીળું જ દેખાય. એ કહેવત મુજબ મારી દરેક સાચી વાત તમને ખોટી અને ઉપજાવી કાઢેલી જ લાગશે. પણ હવે એનો મારી પાસે કોઈ ઉપાય નથી. છતાં તમે પૂછ્યું એટલે કહું છું કે બરાબર જેમ તમે કહ્યું એમ જ આ કિસ્સામાં જોગાનું જોગ જ બન્યું છે. ખાતરી ન થતી હોય તો પૂછો હેમાબાઈને, ઓ સોરી, હેમલતાબેનને.
કહીને દિલીપ પેલી આધેડ સ્ત્રી તરફ ફરીને બોલ્યો,
કેમ મેડમ, મેં બરાબર કહ્યું ને? આપણે જ્યારે અહીં આવીને ઘંટડી વગાડી વગાડીને બૂમો પાડી પાડીને થાક્યા ત્યારે પણ બહાણું નહોતું ઉઘડ્યું ને?
સબોર સબોર. ગુલાબરાય જોરથી બોલી ઉઠ્યો, તમે ક્યાં રહો છો મેડમ?
હું બાજુના ફ્લેટમાં જ રહું છું.
અહીં શા માટે આવ્યા હતા?
લે કર વાત. સાહેબ, તમે તો કંઈ પોલીસમાં નવા નવા ભરતી થયા છો કે શું? હું કંઈ મારી મેળે નથી આવી. મને તો આ આ બળજબરીથી સાથે લઈ આવ્યા હતા.
તમે જરા વિગતથી વાત કરો. એ પહેલાં મગજમાં એક વાત નોંધી રાખો મેડમ કે હું પોલીસની નોકરીમાં નવો હોઉં કે જૂનો હોઉં, પણ છેવટે છું તો હું પોલીસ જ. એ વાત હવે ભૂલશો નહીં.
કેમ? તમે પોલીસ છો એટલે મારે તમને યાદ રાખવાના એવું તમને કોણે કહ્યું? ઇન્સ્પેક્ટર સાહેબ, પોલીસ એટલે જાણે કે તમારી જાતને વાઘ દીપડા સમજી બેઠા લાગો છો. સામાન્ય માણસની જેમ હું પણ તમારાથી ડરી જઈશ એમ માનશો નહીં, કારણ કે હિન્દુસ્તાનના બંદર પર તમારા નામનો કોઈ પણ જાતનો વાવટો ફરકતો નથી એ હું જાણું છું. ખેર, હું તમારી સાથે ખોટી લમણાજીકમાં ઉતરવા નથી માંગતી. મેં કહ્યું તેમ આ મને પોતાની સાથે લઈ આવ્યા હતા અને જે કંઈ મેં એમના વિશે જણાવ્યું છે તેનાથી વિશેષ હું કશું જ નથી જાણતી.
એને જે કહ્યું હતું તે મને પણ કહો. આ વખતે ગુલાબરાયે સહેજ ઢીલા અવાજે કહ્યું. હેમલતા ધીમા અવાજે કહેવા લાગી. પછી જ્યારે એણે કહ્યું કે મેં આરતીની બાલ્કનીમાંથી એક માણસને સામે આવેલી હોટલની બાલ્કનીમાં કૂદી પડતો જોયો હતો, ત્યારે ગુલાબરાયની આંખોમાં ચમક પથરાઈ ગઈ અને એણે હાથના સંકેતથી હેમલતાને આગળ બોલતી અટકાવી દીધી. પછી તે દલપતરામ સામે ફેર્યો.
દલપતરામ, બહાર બાલ્કનીમાં જઈને તપાસ કર.
જી.
કહીને એ બાલ્કનીમાં ચાલ્યો ગયો. મેડમ, બાલ્કનીમાં નાસી જતા માણસનું વર્ણન તમે કહી શકશો?
ના, બહાર અંધારું હોવાથી હું એને બરાબર જોઈ શકી નહોતી.
આ વાતને કેટલો સમય થઈ ગયો હશે?
અંદાજે એક કલાક થયો હશે. એ વખતે મેં ઘડિયાળ નહોતી જોઈ.
સાહેબ, આ બાલ્કનીમાંથી સામે આવેલી હોટલની બાલ્કનીમાં ખૂબ જ સહેલાઈથી જઈ શકાય છે.
હોટલની એ બાલ્કની વાળી રૂમની તપાસ કર. ત્યાં કયો આસામી ઉતર્યો છે એનો પત્તો મેળવ.
જરૂર સાહેબ, એ તો મારા ડાબા પગનું, સોરી, ડાબા હાથનું કામ છે.
આમ કહીને દલપતરામ બેવકૂફની જેમ આંખો પટપટાવતો બહાર નીકળી ગયો. આ દરમિયાન ગુલાબરાય સાથે આવેલો બીજો ઇન્સ્પેક્ટર પોલીસ ફોટોગ્રાફર અને ફિંગરપ્રિન્ટના નિષ્ણાતોને ફોન કરી દીધા પછી ખૂબ જ બારીકાઈથી આરતીના મૃતદેહનું અને ઓરડાનું નિરીક્ષણ કરતો હતો. હા, યુવતીનું ખૂન આશરે એક કલાકથી દોઢ કલાક વચ્ચેના ગાળામાં થયું હશે એવું મને લાગે છે. એ ઇન્સ્પેક્ટરે ગુલાબરાય સામે જોતા કહ્યું. વાંધો નહીં મહેન્દ્રસિંહ, આ કેસ તમારો છે, પણ તમે જોઈ લેજો, હું હમણાં જ એનો ઉકેલ લઈ આવીશ. આ માણસ હમણાં જ તમારી સામે પોપટની જેમ પડવા માંડશે કે આ યુવતીનું ખૂન મેં જ કર્યું છે. તમે જોઈ લેજો, હું એના મોંએથી કબૂલાત કરાવીને જ રહીશ.
જુઓ ગુલાબરાય, તમે નાહક જ મારા મોંએથી કબૂલાત કરાવવાની જહેમત ઉઠાવો છો. અરે તમે રાજી રહેતા હોય તો લાવો ને સ્ટેમ્પ પેપર. આ છોકરીનું ખૂન મેં જ કર્યું છે એવું લખાણ સીધું જ કરી દઉં તમને. બોલો, પછી છે કંઈ?
કેપ્ટન, તમે તમે મારી ઠેકડી ઉડાવો છો? કહેતા કહેતા કાળજાળ ક્રોધના કારણે ગુલાબરાયનો ચહેરો લાલ ઘૂમ બની ગયો.
ઇન્સ્પેક્ટર ગુલાબરાય,
દિલીપનો અવાજ એકદમ બરછીની ધાર જેવો તીખો થયો.
ઠેકડી તો તમે મારી ઉડાવો છો. તમે આ ઇન્સ્પેક્ટર સાહેબને મારી પાસે કબૂલાત કરાવવાની ખાતરી આપો છો. આ છોકરીનું ખૂન મેં જ કર્યું છે એવા કયા પુરાવાઓ છે તમારી પાસે? કોણે મને ખૂન કરતા નજરો નજર જોયો છે? છે કોઈ સાક્ષી તમારી પાસે? છે કોઈ નક્કર દસ્તાવેજી પુરાવા તમારી પાસે? ફીફા ખાડવાનું છોડી દો ગુલાબરાય, નહીં તો એક દિવસ અચાનક જ અણધારી રીતે તમે પહેરેલી વર્દી તમારે પોતાને જ હાથે ઉતારી નાખવાનો વારો આવશે અને પછી ફૂટપાથ પર ફેરી કરવાનો વારો આવશે. માટે ખોટી તુમાકી છોડીને શાંતિથી મારી જે કંઈ ઉલટ તપાસ કરવી હોય તે કરો. જવાબ આપવાની મારી ના નથી, અલબત્ત એ જવાબ તમારે ગળે ઉતરે છે કે નહીં એ હવે જુદી વાત છે. તમે ગમે તેમ પણ પ્રજાના રક્ષક છો અને કોઈ પણ માણસ તમારો જરખરીદ ગુલામ નથી કે જેમ તમે કહો તેમ કબૂલ કરતો આવે. તમે બરાબર જાણો છો કે હું ગુપ્તચર વિભાગનો એક ઓફિસર છું, છતાં પણ તમે જાણે હું કોઈ છાપેલું કાટલું હોઉં એ રીતે વર્તો છો. તો પછી સામાન્ય માણસની તમે કેવી હાલત કરતા હશો એની કલ્પના સહેજે કરી શકાય તેમ છે. પણ તમારી પોલીસ ફરજમાં હું કોઈ રૂકાવટ કરવા નથી માગતો. તમારે જે કંઈ કરવું હોય, પૂછવું હોય તે પૂછી શકો છો, કરી શકો છો.